રાધુ, ઓલું ઓલું બતાવી દો, ઓલું કપ બતાવી દો. વાહ, આવજે આવજો.
તું વરાજો બની તો આપણે કોને લઈ આવવાનું છે?
હા ને, કાના છે. કરે કેમ મજા આવે કે?
તો ભાઈ, હું બનાવું છું ભજીયા, મારા favourite.
Everyone, welcome back to my Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે પેલા દર્શન કરી લઈએ, ચાલો. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જયેશ.
મજા? હા, તો જમવાનું છે એમ ને?
હા, જમવાનું કર્યું હો બધું.
લગન વાળાનું.
હો, લગન વાળાનું જમવાનું.
હાલો, હું તેડી આવું બંસી.
હા, બંસીને ફઈને તેડતા.
હાલો. તો ભાઈ, હવે અત્યારે મારે જવાનું છે બંસીને તેડવા, એને અને ફઈને. આજે છે આપણે ઘરે જમવાનું લગ્ન વાળું, કેમ કે હમણાં ભાઈઓમાં લગ્ન હતા, તે લોકોનું જમવાનું કર્યું. તો ફટાફટ ચાલો તેડી આવ્યા અને ત્યાંથી પછી જવાનું છે આવી ઘરે જમી અને કલી અને ભાનાબીને તેડવા. તો 2 દિવસ બધા આવવાના છે, તો ફૂલ ધમાલ થવાની, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બધા. હા છે, હા, આમાં બધા બેસી ગયા ગિફ્ટ જોવા.
રાધુબેન ગિફ્ટ ખોલવા માંડ્યા. એવું છે, ઓલી પ્લેટ એવડી રકાબી. તો ભાઈ, એક આ રાધા કૃષ્ણ છે, આમાં સરસ છે. આ ખોલ તો ગિફ્ટ જ લો. હા, શબ્દ સંભળાણો તો ખરો. વાહ, આ મસ્ત છે. આમાં તો બધું આ હાલતમાં નીકળ્યું, સુટકેસ આખી ઉઠ.
રાધુ, ઓલું ઓલું બતાવી દો, ઓલું કપ બતાવી દો. એ શું છે? વાહ, સરસ. એમાં શું છે? ક્યાં બતાવી દો દ્રવ્યા આમ. વાહ, સરસ. આ એ કેટલા પર્સ છે તો?
લેમ છે.
આ બહુ ઓલો વિપડો તો હમણાં મીશોમાં બહુ વિપડો. માથે ટેપ કરી તો કલર બદલે.
એટલે આ તો હાલે જ.
લે.
મામા દીદી, આમ ખાલી માથે ટેપ કરો.
વાહ.
જોયો મારો ભાઈ કેટલું શીખે કઈ મોબાઈલ શીખે જ
બંધ કર, હેઠેથી બંધ થાય લગભગ.
દ્વિજા આવે ને એક દ્વિજાને કરવા જોઈએ એક વાર હવે.
ડિઝાઇન કરવા જેલો એનો જીવ રહી જાય.
એ આ બી બંધ થવાનું ઓપ્શન જ નથી.
આપ
એ પાછો નિશાંત જ આવડતો હોય છે.
જો અહીં દબાવી
જો જો જો, ઈ સેન્સર છે, એની રીતે જ બંધ થવાનું.
અરે તો ક્યાં મૂકી દઉં, મૂકી દઉં, આગળ ખબર પડી.
આ માણસો અત્યારે આવીને પૈસા ગણવાનું કામ કરે. વિજય ખાસ, વાહ વિજય વિજય.
વિજય કેતા બધા તમને બધાને તાળો મેળવી દઉં ને,
મયુર નામ બધાયની.
હું તો ધ્યાન રાખું આમાં ડીશુનું ખાસ.
વળી પછી દેવાના છે ને ખોટા શું વળી.
હાલો ફુવા આવજો, કેમ છો? મજામાં?
અરે એકદમ મજામાં.
જાનુ?
આ કેરી લઈ જઈએ.
હા, કેરી લઈ જાય. કાસલ લાતી હતી.
અને હારે હારે ગુલાબ જામુન પણ, હારે હારે ગુલાબ જામુન પણ લઈ જઈએ.
હા, ગુલાબ જામુન કેરી કા.
હા તો હું એમ.
હાલો તો આવજો, મળ્યા પછી.
હાલો.
Bye bye.
જય
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ લઈ જઈએ.
હવે કેટલું મને પત્ર ભાઈ?
તો ભાઈ થઈ ગયા છે થોડાક ફ્રેશ અને પછી શું કહેવાય કે હજી થોડોક ટાઈમ છે, પણ મેં કીધું ચાલો ફટાફટ પહેલાં રોટલા અને રોટલી કરી નાખું અને બીજા બધા લોકો કરે છે આડાવડી સફાઈ. તો મેં કીધું ચલો તમે એ કરો તો મને આ કામ ઉકલે. તો મેં રોટલા અને રોટલી કરી નાખ્યા ફટાફટ. તો વહેલા બધા જમી લે તો પછી થોડીક વાર બેસાય અને આજે બધા થાકી ગયા હોય તો એ બધા ગયા છે થોડું આડાવડું કામ કરવા માટે. જ્યાં પ્રસંગ હતો એ પણ સમાજને થોડુંક સાફ કરવાનું હતું તો ત્યાં ગયા. અને મેં કરી નાખ્યા છે રોટલા અને શાક ને બધું મમ્મીને એ લોકોએ કરી નાખ્યું. હવે વહેલા જમી લઈએ, ફ્રી થઈ જાય. રોટલા 10-12 રોટલા અને 20-25 જેટલી રોટલી મેં કરી નાખી, એટલે હવે જમવાનું જ બાકી રહી. ફટાફટ આને ઢાંકીને રાખી દઉં. થોડુંક વહેલું થઈ ગયું પણ મેં કીધું વહેલા ફ્રી થાય.
ચાલો તો આ બંસીને તેડવા હું આવી ગયો. અને રાજુ હવે હગાઈ હવે અમે કરી દીધી, તાર જવું હોય તો તું કચ્છ જઈ શકે છે. હા હા, એટલે જ ને, એટલે તું બંસીને તેડવા આવ્યો. તો તું એ બાને તું એ જા ને વેલી કચ્છ મામા ખોટી નડ નહીં. આવજે આવજો બાવાળા, ચા પાણી પી જજો સગાઈનો. હો. અમે આવી ગયા છે ભીની ફઈને ત્યાં અને એને પાછળના ભાગમાં બહુ મસ્ત બગીચો છે. અને જો ખાલી આંબા તો બે જ છે, પણ ખાલી કેરી જો કેમ હે જોરદાર. અને મસ્ત નારળીનો બગીચો છે.
બંસી કેમ કેરી કેમ છે બાકી?
અહીં કેવું રધી વાળું લાગે.
રધી તો પછી છે, મને કેરી જ દેખાય. ખરેખર કેરીનો ફોડ તો જોઈએ, બહુ મસ્ત.
આંબાઓ નાનો ને કેરી જાજી.
તમારી જેમ સરસ. ચાલો તો અત્યારે નથી પીવા ફુવાને આપણે, બાકી હમણાં કે કાનો આવે તો બધું પી લે, એટલે આપણે નથી પીવા.
મોડું થાય.
હા, મોડું થાય એટલે. એટલે તારું મન હતું પીવા?
નહીં, મન તો ભાવતો જ નથી.
ઓય તો વાંધો નહીં. ચાલો તો ભાઈ ફટાફટ જઈએ. ભાઈ મજામાં? તો વાંધો નહીં. ફુવા કેરી થાળી છે?
કેરી હાઈ ક્લાસ.
હા, મન તો થાતું તો મન પણ અત્યારે મોડું થાય ને, બાકી તો એકાદી શાખે.
કાપી કાપી લે, કાપી લે.
નહીં નહીં, પટાટોની કેરી ખાઈને પછી મને હમણાં થાય.
બુદ્ધિ વધી જાય.
નહીં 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 નહીં, હવા નથી જોતી ભાઈ, બુદ્ધિ માપની જ છે અમારે. બામાવાળા વાળાઓનો વાહ, ખબર ને હમણાં મેં તમને કીધું એ પ્રમાણે બામાવાળા વાળાની હિસ્ટ્રી કીધી નાખી,
હા, અમે સાંભળી લીધું. હાલો.
સાંભળી ને તો વાંધો નહીં.
હા
આ લોકો મારા બે વિરોધ પક્ષના નેતા છે. હજી તો ગોવિંદ નથી, બાકી હાવ મન બોલવાનો દઈ.
હા, ગોવિંદને સમસી લેવાનો છે.
ગોવિંદ તો જશે જ ને. આ દર્શિકા લગભગ 8:30 વાગ્યાની નહીં પણ 8:15 વાગ્યાની લઈને બેઠી અને હજી તો એનો કઈ ચટણીમાં ધડો જ નથી.
ઉઠી જ નથી એટલા એ ખુલ્લું રહેવાય. ગરમ હે હવે હું.
કઈ મોજા પહેરીને કરાય એ રહ્યા.
હા, લઈ આવજો મોજા, જાઓ ત્યાં બતાવો.
હા, પણ નહીં, આપણે ન કરવું હોય, ન કરવું હોય ને એટલે બધું સૂઝે આપણે.
ઘરમાં વહી લઈ કઈ નહીં, હું કરતી હતી જ, પોતું કરતી હતી તો મને ત્યાંથી એમ કીધું ચટણી દો. ચટણીમાં કુકર ઓલું એકદમ ગરમ હતું. જાઓ પૈસા લઈને લઈ આવો બધું.
હા, એ તમને ખબર છે.
હા,
હો
શું ખબર છે
સારું, હમણાં આવે ને બનશે પછી કરી નાખશે. હા, તો થાય એટલે કે શીખા ક્યાંય તમને કઈ નીંગલાવી દે તો હું બેઠો
હવે એટલા કયું ના.
એ જીન્સ ટોપ પહેરીને બેઠી.
ના કયું નહીં.
તો ભાઈ હું બનાવું છું ભજીયા, મારા ફેવરિટ. અને બસ બધા બેસી ગયા જમવા. મેં કીધું ભજીયા બનાવી નાખું. મને ભજીયા બનાવવા બહુ ગમે અને બહુ ગમે. કા દિયા? દિયા પાછળ હે. દિયા, તને ભાવે કે નહીં?
પછી વિડીયો પતી જાય ને પછી
પછી બોલીશ. તો ભાઈ બાર બધા જમવા બેસી ગયા. દિયા બધાને લઈ લે.
લેવાય.
પછી હવે આગળ બધા હવે બધા આવી ગયા. આજે કલી દીદી ની આવવાના છે અને ભાવના દીદી આવવાના છે, તો બહુ મજા આવવાની છે. જોજો આગળ વીડિયો.
એનું કેવું ખબર, સવારે બપોરે
દર્શિકાએ બહુ મસ્ત બનાવ્યું હતું જમવાનું. ખાવાના બધી થોડીક મજાક મસ્ત હતી, કેમ કે એને પિન મારવી પડે મારે. કાલે મારા પર બધા ગેમ કરી નાખી હતી, મને બરફ વાહામાં નાખી દીધો તો બધા છોકરા ભેગા થાય.
ઈ હું નહોતી, છોકરા હતા.
અને હવે અત્યારે બધા જમીને બેઠા. કાકે બોલો, જમવાનું રેડી? વાહ,
એટલે એનું પ્લાન બેઠો કરે, આ બધા હોય છોકરા હોય તો થઈ
થઈ જાય ને છોકરા હોય. હજી તો આવે છે, હજી હમણાં આવે માણસો.
પૂરું થઈ ગયું, એ બધાને કઈ રસોડું બંધ.
વાહ રે વાહ.
હજી રહી ગયા બે, પણ પછી વાત.
એને શ્રવણ, એ એ એને બતાય બતાય, ઓલું લાકડા વાળું બતાય.
ક્યાં લાકડો? તું ડોહી બાપા થઈ ગયો, લાકડો અમાર લાકડો ના હોય.
ડોસીમાં છે આ ડોસીમાં.
આ ડોસીમાં છે? આઈ આઈ
ભાઈ અમારો ભાણેજ છે ને જોરદાર કલાકાર છે, લાકડા છે.
લાકડા છે.
બતાય બતાય, એને કઈ ખબર જ નથી. હા બતાય તો ને જરીક, જો જો એને કે જો.
ડોહી બાપા નો હોય એવું. તું ડોહી બાપા નો હોય. તું ડોહી બાપા છે ને?
હા બસ, મામે મામીને ચેક કરી લે, મામીને ચેક કરી તો જાતો જરીક.
એના દાંત છે કંકારા.
ભાઈ આ છે ને નીતાબેન નો છોકરો છે ને, બહુ હોશિયાર અને બહુ બોલે,
એની ઉંમર થઈ ગઈ.
વાતુડો એટલે કઈ ઘટે નહીં.
ઉંમર થઈ ગઈ, ડોહીમાં થઈ ગયા.
વાતુડો છે તું?
જો મારા ઢીંગલી હે ને રમે, એને હે ને મોબાઈલમાં જ ધ્યાન છે. જો
ઈ ડોહીમાં છે.
બોલાય તો એને.
છે ને?
ડોહેલ બાપા.
હાય.
ડોહેલ બાપા કોણ છે? ડોહેલ બાપા. આ છે, આ છે ડોહેલ બાપા.
ના ના, કે તો જવાન છે, કે જવાન છે, જવાન. હા ના, કાના છે, કાના બાપા, કાના બાપા. યુટ્યુબર ઓલો કે.
અચ્છા, એ બોયલો એટલે મેં
અરે ભગવાન ભગવાન, તું કેટલામાં ભણે?
આ તો બોખો છે શ્રવણ.
પાંચમામાં? વાહ રે વાહ, હવે તારી ઉંમર દેખાય હો હવે.
આપણે તું વરાજો બની તો આપણે કોને લઈ આવવાનું છે?
વરા વરાજ
પછી એનું શું કરવાનું છે ઘરે આવે ત્યારે?
કંક, વાહ વાહ, વરાજીના કંકુ પગલા કરાવા કરાવા, આપણે કંકુ પગલા તો કરાવા.
શોખ છે એમ ને?
તું તો વરાજી બની ને.
વરાજો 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 ભાઈ, વરાજો એને તો ખબર. હા, ધગુ જો જો ધગુ, છોકરા વરાજા બને. વાહ વાહ.
મને તેમ કે તું છોકરી છે.
અરે છોકરી શું બને?
હા,
તો ઘોડા ઉપર બેસવું કે તારે? ઘોડા ઉપર બેસવું કે
હાથી ઉપર બેસે કે? નહીં, તું તો વરાજી લાગે.
ભાણેજુ ફૂલ મોજ કરે. કેમ મજા આવે કે? હા, આવી જાઓ, અહીં આવી જાઓ. તો ભાઈ બધા તો ભાઈ જોઈ લ્યો છોકરાઓ કેમ બાકી જો. તો આપણી ચેનલ ને વાહ. હા, 2 3.